અમદાવાદની સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટર કેમ્પસમાં કરોડોના ખર્ચે અને 3 વર્ષની લાંબી રાહ જોયા બાદ નવા ટ્રોમા સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. નવું ટ્રોમા સેન્ટર બનતા સિવિલમાં કામ કરતા સ્ટાફમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો, પરંતુ નવા ટ્રોમા સેન્ટર બનતાની સાથે જ હવે રોજ વિવાદ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને નવા ટ્રોમા સેન્ટર પાસે પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી નથી, જેના કારણે સ્ટાફ તથા દર્દીઓના સગાને ગાડી મૂકવામાં ભારે હાલાકી પડી રહી છે. ગાડી ટ્રોમા સેન્ટરમાં પાર્કિંગ કરવાને લઈને દરરોજ હોમગાર્ડના જવાનો તથા સિવિલ હોસ્પિટલના સિક્યુરિટી સ્ટાફ સાથે બબાલ થઈ રહી છે.
સિવિલ હોસ્પિટલમાં હોસ્પિટલ સ્ટાફ, દર્દી અને સગા મળીને દરરોજ અંદાજે 5થી 7 હજાર લોકો અવરજવર કરે છે. તેમજ હોસ્પિટલના ડોક્ટર્સ, નર્સ, મેડિકલ સ્ટુડન્ટ અને દર્દીના સગાઓ મોટે ભાગે કાર, સ્કૂટર અને સાયકલ જેવા વાહન લઈને આવતા હોય છે, જેથી હોસ્પિટલમાં વાહન પાર્કિંગની પહેલેથી જ સમસ્યા હતી. તેમજ દર્દીના સગા અને મુલાકાતીઓ માટે ઓપીડી અને કિડની હોસ્પિટલ પાસે એકમાત્ર પેડ પાર્કિંગ છે, ત્યારે નવા ટ્રોમા સેન્ટર પાસે પાર્કિંગની પૂરતી વ્યવસ્થા જ કરાઈ નથી, જેથી લોકોને વાહન મૂકવા માટે ડેન્ટલ હોસ્પિટલ, આંખની હોસ્પિટલ અથવા તો જૂના ટ્રોમા સેન્ટર પાસે વાહન મૂકવા જવું પડે છે. એટલું જ નહીં, વાહન પાર્કિંગને અભાવે ટ્રાફિકની સમસ્યા વધતા દર્દીને ઓપીડીથી વોર્ડમાં ખસેડવા માટે સ્ટ્રેચર અને વ્હીલચેરમાં લઈ જવાની તકલીફ પડે છે. આ રોડ પર પાર્ક થતા વાહનો, ખાસ કરીને ફોર વ્હીલર ક્યાં મૂકવા તે મોટી સમસ્યા બની છે. એક હોમગાર્ડના જણાવ્યા મુજબ, ટ્રોમા સેન્ટર બન્યા પછી વાહન મૂકવા માટે દરરોજ લોકો સાથે માથાકૂટ કરવી પડે છે.
આ રોડ ઉપરનું મકાન છે અને નવી વ્યવસ્થા છે, એટલે શરૂઆતમાં લોકોને તકલીફ પડશે, પણ અમારી એકાદ અઠવાડિયામાં જે 1200 બેડની હોસ્પિટલ છે ત્યાં અમારું ડબલ બેઝમેન્ટ પાર્કિંગ છે, એમાં 2000 ગાડીનું ને 2000 ટુ વ્હીલરનું પાર્કિંગની વ્યવસ્થા કરવામાં રાખેલી છે. એ ખોલી નાખશું પછી અમે અમારી આખી સિસ્ટમને ફરીથી રીલોકેટ કરી અને ત્યાં એક ગાડી મૂકશું, એટલે જે અત્યારે તકલીફ પડે છે એ લોકોને તકલીફ નહીં પડે. અત્યારે હાલ અમારા સિક્યોરિટી જવાનો તો મૂક્યા જ છે, પણ પાછળનો એરિયા જે અત્યારે ડેવલપ થઈ રહ્યો છે ત્યાં આ માટે આ લોકોને બેસવા માટેની વ્યવસ્થા અમે કરશું અને પાર્કિંગમાં કદાચ અમે વન વે સિસ્ટમ ડેવલપ કરશું. એ અઠવાડિયામાં જોયા પછી આ સમસ્યા નહીં રહે.
જો કે રોજબરોજ સિવિલના નવા ટ્રોમા સેન્ટરના પાસે કાર પાર્કિંગ મામલે બબાલ થતી હોવાની ઘટના સિવિલ હોસ્પિટલના સત્તાધીશોને ધ્યાને આવતા તેમણે પાર્કિંગની સમસ્યા જલ્દી ઉકેલવાની સિવિલના સ્ટાફ તથા દર્દીઓના સગાઓને બાંહેધરી આપી છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે સિવિલના સત્તાધીશો સિવિલ કેમ્પસમાં કઈ જગ્યાએ પાર્કિંગ વ્યવસ્થા ઊભી કરે છે. કેમેરામેન તેજસ દવે સાથે મલ્હાર વોરા, GSTV, અમદાવાદ.